ભગવાન શિવ સાથે જોડાયેલ અનેક રહસ્ય શિવપુરાણમાં જણાવવામાં આવ્યા છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવી એ ઉત્તમ માનવામાં આવે છે. શિવ પૂજા કરવાથી તમામ સંકટ દૂર થાય છે. ત્યારે આજે જાણીએ શિવ મહાપુરાણના 10 ચમત્કારિક ઉપાય. આ વિશે વધુ માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાદ મૃત્યુર્મુક્ષીયમામૃતાત. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન શિવજીને રીઝવવા માટે શ્રાવણ માસમાં નિત્ય આપણે ભગવાન શિવજીના ઉપાય વિશેષ આપણે કરતા હોઈએ છીએ, જેમાં ભગવાન શિવજીના પૂજન, અભિષેક વગેરે પર આગળ ઘણી બધી ચર્ચાઓ કરી છે. પણ શિવજીને આજે આ 10 વસ્તુઓ અર્પણ કરવાથી એના 10 લાભ જોવા મળતા હોય છે. આમ તો દરેક દ્રવ્યની સાથે દરેક દ્રવ્યનું ભગવાન શિવજીને અર્પણ કરવાનું એક વિશેષ મહત્વ છે. પણ ભગવાન શિવજીને જોવા જાય તો Mahadev કહેવામાં આવે છે, શિવજીને ભોળિયાનાથ કહેવામાં આવે છે. કેમ કે ભગવાન શિવજીની સામે જે જે ભક્તોએ ભક્તિ કરી તો ભગવાને બધાને વરદાન આપ્યું. ચાહે દેવ હોય, દાનવ હોય, માનવ હોય, ગંધર્વ હોય, યક્ષો હોય, કિન્નર હોય, કોઈ પણ વ્યક્તિ હોય, જેને જેને ભગવાનની પૂજા કરી ભગવાને બધાને વરદાન આપ્યા છે. ભગવાનને ભોળિયાનાથ કહેવામાં આવે છે. ભોળા શંકર બહુ જ ભોળા છે અને જલ્દી રીઝાઈ જાય છે. અને એમાંય જો શ્રાવણ મહિનામાં અથવા અન્ય મહિનામાં સોમવારના દિવસે શિવજીને જો રીઝવવામાં આવે છે, શિવજી બહુ જલ્દી પ્રસન્ન થાય છે. તો ભગવાન શિવજીને અમુક દ્રવ્યો અર્પણ કરવાથી અમુક લાભ ચોક્કસ જોવા મળે છે. કદાચ કોઈ વ્યક્તિને શરીરમાં વારંવાર બહુ તાવ આવતો હોય, તાવની સમસ્યા જે લોકોને વધારે રહેતી હોય તો તે લોકોએ શું કરવું? તેને ખાસ કરીને ભગવાન શિવજીને અભિષેક કરવાનો છે. પણ અભિષેક કરતી વખતે એકદમ શીતલ જલ, શીતલ એટલે કે જેમ આપણે ફ્રીજમાંથી ઠંડુ પાણી હોય, એકદમ ઠંડુ ચિલ્ડ પાણી જે હોય ને, ભગવાન શિવજીને ઠંડુ પાણી બહુ જ ગમે છે. કેમ કે એવું કહેવાય છે કે ભગવાન શિવજીએ કાલકૂટ નામનું વિષ ગ્રહણ કર્યું છે ગળામાં. અને કાલકૂટ નામનું વિષ કેમ ગ્રહણ કર્યું? કેમ કે જ્યારે સમુદ્ર મંથન થયું અને એ સમુદ્ર મંથનમાંથી જે બધી જ વસ્તુઓ નીકળી ત્યારે દરેક વસ્તુઓ દરેક દેવી દેવતાઓએ એને સ્વીકારી લીધી અને લઈ લીધી, પણ ઝેર જ્યારે નીકળ્યું ત્યારે કોઈએ ન લીધું અને ઝેરને અંતે શિવજીને સ્વયં એ ઝેર પીવું પડ્યું. કેમ કે ભગવાન શિવજી જો આ વિષ ન પીવે તો એ વિષ પૃથ્વી પર પડે અને પૃથ્વીનો ક્ષય થઈ જાય, મનુષ્યનો ક્ષય થઈ જાય, કોઈ જીવ સૃષ્ટિ ન રહે અને સમસ્ત જીવોને બચાવવા માટે મહાદેવજીએ એ ઝેરને પોતે ગ્રહણ કર્યું છે અને પોતાના કંઠમાં લગાવ્યું છે. અને કંઠમાં એ વિષને રાખવાથી ભગવાનનું શિવજીનું કંઠ એ લીલું થઈ ગયું છે, નીલકંઠી થઈ ગયા. એટલે ભગવાન શિવજીને નીલકંઠ Mahadev કહેવામાં આવે છે. અને શિવજીને એ ઝેરનું અસર કરે, શિવજીને પણ એ ઝેરની અસર થાય છે અને જેથી ભગવાનને એ પીડામાંથી, ભગવાનને કષ્ટોમાંથી મુક્તિ મળે તે માટે ભક્તો ભગવાનની ઉપર વારંવાર જલ છે, અભિષેક છે, ધતુરો છે, પુષ્પ છે, બિલીપત્ર છે, વનસ્પતિઓ છે, બધું શિવજીને અર્પણ એટલે કરે છે કે એનાથી શિવજીનું જે આ વિષ જે છે એ વિષનો જે વેદના છે, જે મુસીબત છે, જે તકલીફ છે એ ઓછી થાય એવું ભક્તો એવું માને છે. એટલે ભગવાનની ઉપર અર્પણ કરે છે કે ભગવાનની પીડાને ઓછી કરવા માટે ભક્તો શિવજી ઉપર સતત અભિષેક કરે છે. એટલે એમાં જો ઠંડો પાણી અને શીતલ જલ જે વ્યક્તિ અર્પણ કરે છે તો એવું કહેવાય છે કે શિવજી એના શરીરમાં જે ગરમીની પ્રકૃતિ હોય, જે લોહીની સમસ્યા હોય, જેને વારંવાર તાવ આવતા હોય, તો ગરમીના રોગોમાંથી અને તાવ જેવી સમસ્યાઓમાંથી મુક્તિ પ્રદાન કરે છે. એટલે કે ઠંડા પાણીનો શિવજી ઉપર કેવલ અભિષેક કરવાથી આ ફાયદો થાય છે. જે લોકો ભગવાન શિવજીની ઉપર અક્ષત અર્પણ કરે છે, કેવલ અક્ષત એટલે કે ચોખા, આખા ચોખા, હો, આખા ચોખા ભગવાન શિવજીની ઉપર એક એક ચોખાનો દાણો અર્પણ કર કર કરે અને ચોખાથી ભગવાનની આરાધના કરે છે, તો અક્ષત અને ચોખા પાછા કેવા? આખો ચોખો, હો, તૂટેલા ખંડિત નહીં. ખંડિત આવે તો એને અક્ષત ના કહેવાય, કેમ કે નામ જ અક્ષત છે, જેનો ક્ષય નથી એ જ અક્ષત. એટલે આખા ચોખા ભગવાન શિવજીને અર્પણ કરવાથી વ્યક્તિના ઘરમાં ધનનું આગમન થાય છે અને તે વ્યક્તિના શરીરમાં એવું કહેવાય છે રોગમુક્ત અને દીર્ઘ આયુષ્ય એને પ્રાપ્ત થાય છે. શિવજીને અક્ષત અર્પણ કરવાથી આ થાય છે. અને ત્યાર પછી શિવજીને અર્પણ કરેલા અક્ષત એ કોઈ પૂજારી, કોઈ બ્રાહ્મણ, કોઈ ગરીબ હોય તો એને આપણે દાન કરી શકાય છે. ત્યારબાદ ભગવાન શિવજીને એવું કહેવાય છે કે કાળા તલ અર્પણ કરવાથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કોઈ વ્યક્તિ એવા હોય કે બહુ બીમારીમાંથી બીમારી છે અતિશય અને પીડાઈ રહ્યા છે, એનો મોક્ષ નથી થતો અને રીબાઈ રહ્યા છે, અને આપણે જાણીએ છીએ કે હવે આ વ્યક્તિ જલ્દીથી આ બંધનમાંથી છૂટી જાય તો સારું, આ વ્યક્તિ પીડામાંથી છૂટી જાય તો સારું, તો તે વ્યક્તિ જો કાળા તલ મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને આ મંત્ર બોલીને એક એક શિવજીને તલ અર્પણ કરે છે અને એ વ્યક્તિ માટે કરે છે. પહેલાં તો એ વ્યક્તિના હાથ લગાવીને કાળા તલ લાવવાના અને શિવજીને અર્પણ કરવાનું અને મોક્ષની પ્રાર્થના કરવાથી એને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવજીને જો તમે પાણી લો અને પાણીની અંદર 5 જવના દાણા નાખીને ભગવાન શિવજીને જલ અભિષેક કરો છો તો સુખમાં વધારો થાય છે. પણ બહુ વિશેષ અર્પણ નથી કરવા, ખાલી 5 દાણા અર્પણ કરીને શિવજીને જવનું જલ અર્પણ કરવાનું છે. ઘઉંથી સંપત્તિ, ગોધુમાં ઘઉંને કહેવામાં આવે છે ગોધુમ. શિવજીને એક એક ઘઉંનો દાણો અર્પણ કરવામાં આવે છે નિત્ય શ્રાવણ મહિનામાં અથવા સોમવારના દિવસે. તો ઘઉં અર્પણ કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. જે લોકોના તેજ દિમાગ ન રહેતા હોય, બાળકો ભૂલકડો સ્વભાવ હોય, ભૂલી જતા હોય, ઘણા બાળકો એવા હોય કે બહુ જ મહેનત કરે છે છતાં એ લોકોને યાદ શક્તિ રહેતી નથી, તો તે બાળકો માટે તમારે શું કરવાનું, એક ચંદ્રનો મોતી લેવાનો છે, એને ચાંદીમાં મઢાવીને એ ચંદ્રનો મૂર્તિ શિવજીના મસ્તક ઉપર મૂકી અને એક લોટો જલ લઈ અને એની ઉપર ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ એ ભગવાન શિવજીની ઉપર અર્પણ કરવાનું. ત્યારબાદ એ મોતીને જો બાળકના ગળામાં ધારણ કરવામાં આવે છે તો વ્યક્તિના તેજ દિમાગ અને યાદ શક્તિમાં વધારો થાય છે. જે વ્યક્તિના ઘરમાં બધું સંપત્તિ હોય પણ આનંદ નથી, આનંદ અને સંપત્તિમાં બહુ ફરક છે. ઘરમાં પરિવારમાં બધા એક સાથે બેઠા હોય ને ખિલખિલાટામાં હસતા હોય એને આનંદ કહેવાય. પણ ઘરમાં આમ જઈને એકબીજા મોઢા ચડાવી દે તો એ ઘરમાં એ આનંદ નથી, એ શું કરવાનું? ઘર ગમે એટલું હોય તો તેવા વ્યક્તિઓના ઘરમાં ખાસ કરીને આનંદની પ્રાપ્તિ માટે, જીવનમાં સુખની પ્રાપ્તિ માટે શેરડીનો રસ શિવજીને જો અર્પણ કરવામાં આવે છે તો એના જીવનમાં આનંદની પ્રાપ્તિ થાય છે. જેના શરીરમાં બહુ કમજોરી રહેતી હોય, શરીરમાં બધા સાંધાના દુખાવા બહુ થતા હોય, અશક્તિ રહેતી હોય, તાકાત ન હોય, તો શિવજીને ખાસ કરીને જમણા હાથમાં થોડું ગાયનું ઘી લેવાનું અને શિવજીનું લેપન કરવાનું, શિવજીને ઘી લગાવવાનું.
એનાથી શારીરિક કમજોરીમાંથી મુક્તિ મળે છે. વાહન સુખ, જે લોકોને વાહનમાં તકલીફ હોય, વારંવાર એક્સિડન્ટ થતા હોય, અકસ્માત થતા હોય, વાહન એને સત્તું ન હોય અથવા વાહનનો યોગ બનતો ન હોય, શિવજીને ચમેલીનું તેલ અર્પણ કરવાથી, ચમેલીનો તેલનો અભિષેક કરવાથી, ચમેલીનું તેલથી ભગવાન શિવજીને શરીર ઉપર લેપન કરવાથી એવું કહેવાય છે કે એને વાહનના સુખની પ્રાપ્તિ થાય છે. અને સુંદર જીવન, સરસ મજાનું સુંદર જીવન અને જીવન સાથીની પ્રાપ્તિ જો ઈચ્છતા હોય તો શિવજીને ખાસ કરીને બિલીપત્ર અને બિલીપત્રને આખું ચંદનવાળું કરી દેવાનું, ચંદનયુક્ત બિલીપત્ર બનાવી અને એ બિલીપત્ર શિવજીને રોજ 11 અર્પણ કરવાના. શ્રાવણ મહિનામાં તો ખાસ, એ સિવાય પણ સોમવારના સોમવારના દિવસે શિવજીને આ રીતે ચંદનવાળા બિલીપત્ર અર્પણ કરો છો તો સુંદર જીવન સાથીની પ્રાપ્તિ થાય છે. તો આવા ઘણા બધા એક ઘરેલું ઉપાય, શિવ ઉપાય જે ગ્રંથોમાં અલગ અલગ જણાવેલા છે અને તે ઉપાય જે છે જે સરળ ભાષામાં સારી રીતે હું તમારા સુધી લાવ્યું છું. કેમ કે Bhakti Sandesh કાર્યક્રમમાં સરળ ઉપાયનું વિશેષ મહત્વ છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં દરેક લોકો ઘરેલું ઉપાય કરી અને પોતાના જીવનમાં સુખોની પ્રાપ્તિ કરી છે. દર્શક મિત્રો, સુંદર મજાના આજે મેં તમને ભગવાન શિવજીના 10 ઉપાયોની વાત કરી છે અને આગળ પણ આવા ઉપાયો હું તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.